નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે ગોંડલના એક ગામડામાં. તમે આજે મારી સાથે જોવો છો, આ છે એક આધુનિક શિયાળો. તમે જે લોકો આડા તૈયાર કરતા અને વર્ષો સુધી એમાં મહેનત કરતા અને ઘણા દિવસો પાણી આવતું, હવે એવી ઝંઝટ કરવાની નહીં. એક લોહારના દીકરાએ શોધ કરી છે અને આડાદાર કરી અને ફટાફટ ચપટીમાં તમે પાણી કાઢી શકશો. જે રીતે ઊભાદારમાં પાણી આવશે એવી જ રીતે ફટાફટ આ આડાદારમાં પણ કરી અને પાણી આવશે. હું તમને એમ કહું છું, આ યંત્ર છે, આ લોકોની મહેનત છે, એમનું નવી વાત છે. તમે પણ જો અમારી કોણ છે આ ભાઈ, કેવી રીતે ચલાવે છે, શું છે આખી વાત, હું તમને બતાવું.
130 રૂપિયા ભાવ છે. 200 ફૂટ સુધીનો એક ધારો ભાવ, 200 ફૂટ પછી 10 રૂપિયા વધતા જાય 100. તમારો કૂવો 9 ફૂટનો હોવો જોઈએ, મિનિમમ 9 ફૂટ અને પોળામાં પોળો 20 ફૂટ અને નાનામાં નાનો 9 ફૂટ સુધીનો અને ઊંડાઈએ 125 ફૂટ સુધી.
બરાબર. અચ્છા. મારે બરાબર. હા, ખેડૂતો ઉનાળામાં ખાસ કરીને પાણીની તંગી અનુભવતા હોય છે અને આડા જે દાર કહેવાય ને, એમાં ખાસ કરીને દેશી સ્ટાઇલના શિયાળા નાખે છે, સાયડો કહે છે. ઘણી જગ્યાએ બહુ વાર લાગે છે, મહેનત મજૂરી વધુ જોઈએ ને વધુ ટાઈમ જોઈએ છે. પણ એક લુહારના દીકરા છે, એમની અલગ શોધ છે, ખેડૂતો માટે એને અલગ કર્યું છે. અને જે રીતે બોર તમે ઊભા જાય છે એવી સ્ટાઇલથી આડો પણ બોર થાય છે અને 3ની સાઈઝમાં બોર પડે છે અને પાતાળમાંથી પણ પાણી કાઢી આવે છે. ઘણી બધી રેન્જમાંથી પાણી લાવે છે. આ એક નિમેશભાઈ પરમાર કરીને છે, એમને બે ગાડી છે અને મને એમ લાગે કે ગુજરાતમાં ઘણી જગ્યાએ આડા બોર કર્યા છે. ચાલો હું તમને મળાવું, શું ભાવતાલ છે, કઈ રીતે ચાલે છે, ખેડૂતોને કઈ રીતે ઉપયોગી થાય છે. રામ રામ નિમેશભાઈ, મજામાં?
હા, મજામાં.
આમ મેં તો આવું પહેલી વખત જોયું છે.
હા,
બરાબર, દેશી સ્ટાઇલના શેરડા જોયા, બરાબર, કે ભાઈ આ પેલા 3 છીપા રાખ્યા હોય છે, નાની એવી લાઈન હોય, પ્રેશર કરીને જવા દેતા હોય છે.
સાયડા
એની સરખામણીમાં આમાં કેટલો ટાઈમ બચે છે?
એની સરખામણીમાં ઘણો ટાઈમ બચે છે આમાં.
હા
એમાં 500 ફૂટનું કામ કરવું હોય તો 15 દિવસ જેવો ટાઈમ લાગે અને આ કાયમનું 24 કલાકનું 500 ફૂટનું કામ નીકળે આમાં.
હા, અચ્છા. તો મારે હું તમારી જે આ લાઈનની સાઈઝ છે એ સાઈઝ કેટલી છે?
હા, આપણે 5નો બોર થાય, 4.75નું પાનું આવે, 5 ઇંચનો બોર થઈ જાય, 5 ઉપરનો.
અચ્છા અચ્છા. પછી આ ડિસ્ટન્સ છે એ કેટલું રહેશે?
લંબાઈ
આમ હા, ઊંડો માની લો કે મારે આ
ઊંડો તમારે કરવો હોય ત્યાં સુધી થઈ જશે, 500 ફૂટ સુધી.
બરાબર છે.
હા,
અને પથ્થરમાં માની લો કે પેલામાં તો કાળો પાણો આવે, એમાં આમાં કઈ રીતે રહે છે?
આ પથ્થરમાં જ હાલે, કાર્મિટ માટેની જ છે આ ગાડી.
બરાબર.
હા, બોર જ છે આ રિંગદાર, કુવામાં આડા બોર કરવાની રિંગ બનાવેલી છે.
હા, બરાબર.
જે ઊભી ગાડી આવે એ રીતે જ આ આડી બનાવેલી છે અને આ આપણે જ બનાવેલી છે, શોધ કરેલી છે આપણે.
હા, બરાબર. તો આવો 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 કોનો વિચાર આવેલો?
આવો મારા ભાઈનો, મોટા ભાઈનો, વિમલભાઈ.
શું એને શું પોતે આમ એન્જિનિયર છે?
પોતે એક સાઈડો દેશી હતો, એ કે બધા આમાં હેરાન થાય છે બહુ, જે કામ કરવું હોય, જ્યાં બોર કરવો હોય ત્યાં થાય નહીં.
હમ હમ હમ
માનો કે ખેડૂતને પાણી આવી ગયું તો બોર ત્યાં અટકી જાય, સાઈડો છે એ અટકી જાય ત્યાં.
હમ હમ હમ
એટલે આ બધો એને વિચાર આવ્યો અને આ રીતે અમે ગાડી બનાવી 2005માં.
હમ હમ
પાંચમાંથી આમાંના 8 લાઈનમાં છીએ અમે.
બરાબર. આમાં તમારે ઓલા પાના તૂટવાનું ને એવું રહે ખરું?
ના, આમાં બહુ ન રહીએ.
નહીં?
ના, આમાં બહુ ન રહીએ અને ખેડૂતને જ્યાં દાર કરવો હોય ત્યાં દાર થઈ જાય, જેટલો લાંબો કરવો એટલો થઈ જાય.
બરાબર. હમ હમ
એને જ્યાં પાણીનું માનો કે આગળ કોહ નીકળે, દેશી ભાષામાં કે બધા, એ કહે પહોંચાડવો હોય ત્યાં પહોંચી જાય, કોહ વિંધાઈ જાય.
હમ હા હા હા. હમ માની લો કે મારે,
અને ખેડૂતને ઈજી થઈ ગયું અત્યારે કે ઝડપથી જોઈ છે બધાને અત્યારે.
હા, મારે તમને મારી પાસે 100 ફૂટ છે કે 150 ફૂટ અહીંથી મારો કૂવો દૂર છે, તો ત્યાં આ ઊંચ થઈ જાય બે?
હા, આ બે રેવલ થઈ જાય. રેવલ કાઢીને આપણે ઓરીમ બે કરીને બધું કરી દઈ, કૂવોથી કૂવો વીંધી દઈ.
હમ એમ બરાબર.
હા,
પછી તમારી ગાડીઓ ક્યાં ક્યાં ચાલે છે?
મારી ગાડી એક અત્યારે મોવૈયા ચાલે છે ગોંડલની બાજુમાં, એક ચાલે છે ધારી અને એક ચાલે જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં.
હા, બરાબર. આ બે ગાડીઓમાં કઈ વિશેષતા ખરી કે બે હરખી?
હા, નાના વિશેષતા છે.
શું છે?
એ ગાડી અત્યારે આધુનિક છે ગાડી થોડીક.
આ ગાડી કઈ છે આપણે જોઈએ છે?
આ ગાડી જૂની છે, 2005માં બનાવેલી પહેલી વેલી.
હમ હા,
એટલે પછી નવું નવું બનાવતા જાય એટલે અપડેટ થોડું થોડું થતું જાય.
બરાબર.
આ 400 ફૂટની રેન્જ છે, ઓલી 600 ફૂટની રેન્જ છે.
અચ્છા,
હા, અને એ 10 કલાકે 500 ફૂટનું કામ કાઢે.
બરાબર છે.
હા,
તમારો ભાવ શું છે? બેયમાં શું ભાવ છે? માની લો કોઈ ખેડૂત છે એને કરાવવું છે તો શું ભાવ છે?
130 રૂપિયા ભાવ છે. 200 ફૂટ સુધીનો એક ધારો ભાવ, 200 ફૂટ પછી 10 રૂપિયા વધતા જાય 100.
હમ બરાબર.
હા,
અને આ માની લો કે આમાં કઈ તમારે વેઇટિંગ છે કે બધું સરળતા એવું છે?
ના, વેઇટિંગ છે. હા, વેઇટિંગ રહે.
બરાબર. મુખ્ય સિઝનેબલ કયો આમાં ધંધો છે?
મુખ્ય
મુખ્ય ટાઈમ આમાં કયો? અત્યારે ધીમા વધુ સમય કયો? અત્યારે ઉનાળામાં જ રહેશે?
ના, ઉનાળામાં ના રહીએ, આ રહીએ શિયાળામાં.
હા,
દિવાળી ઉપરનો ટાઈમ હે એ ફૂલ સિઝન કહેવાય.
અચ્છા.
ત્યારે ખેડૂને પાણી ઘટતું હોય બધાને, એટલે ત્યારે બોર બહુ જરૂરિયાત હોય એને.
હા, તમારી આ ટીમ છે એમાં કેટલા માણસો કામ કરે?
મારે 6 જણા જોઈએ.
બરાબર.
ડે નાઇટ વાળી ગાડી હાલે તો 6 જણા જોઈએ અને સિંગલ વાળી હાલે તો 3 જણા.
હા, બરાબર. પછી આની મેં ઓલું હું કુવામાં અંદર ઉતરો મેં જોયું તો મારો કુવો છે એ મિનિમમ કેવડો હોવો જોઈએ?
હા, તમારો કૂવો 9 ફૂટનો હોવો જોઈએ મિનિમમ 9 ફૂટ અને પોળામાં પોળો 20 ફૂટ.
અચ્છા. હમ માની લો પોળો પાતાળ કુવા જેવો હોય તોય થઈ જાય?
આ 20 ફૂટ સુધીનો હોય તો હાલે, ત્યાં સુધીનો થઈ જાય.
થઈ જાય.
અને નાનામાં નાનો 9 ફૂટ સુધીનો અને ઊંડાઈએ 125 ફૂટ સુધી.
બરાબર બરાબર. હા,
કૂવો 125 ફૂટનો હોય એમાં તમે જ્યાં કયો ત્યાં બોર કરી દઈ.
ઊંડો 125 ફૂટ.
આ 125 ફૂટમાં ગમે ત્યાં, ઉપરથી 10 ફૂટે કયો, તળિયેથી 10 ફૂટે કયો કે વચમાં કયો, જ્યાં કયો ત્યાં ફિટ થઈ જાય.
હા.
અને ખેડૂને ઉતારી આપણે એ ગોળ કુંડાળું કરી દઈએ, ત્યાં આપણે ફિટિંગ કરી દઈએ અને ઉપરથી ખેડૂ ઉપર આવી જાય અને એમ કે ફેરવવો હોય તો આપણે ફેરવી દઈએ.
હમ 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 બરાબર.
કૂવા કાંઠે ગાડી લાગે એટલે મારે અડધો કલાક થાય ચાલુ કરતા.
માની લો કે આ તમારું છે, આપણે તો સામાન્ય ટ્રક જેવું જ છે ને, ઇન્ફ્રા ટ્રક ગમે ત્યાં જઈ શકે, કઈ રીતનું?
હા, ના, ગમે ત્યાં જઈ શકે.
એવું તો કઈ છે નહીં
ના, એવું કાંઈ નથી, ઓલ ગુજરાતમાં ગમે ત્યાં.
કે વાહન માની લો કે ઊંચા નીચો રસ્તો કે એવું બધું તો કઈ, બરાબર ને?
ના ના, એ બધું હાલે. વાડીના રસ્તા તો ઊંચા નીચા જ હોય.
તો પણ ચાલી જાય છે.
આ ચાલી જાય.
બરાબર.
હા, મેક્સિમમ તમે જ્યારે બનાવ્યું હતું ને અત્યારમાં છેલ્લે અપડેટમાં શું છે? અત્યારે લાઈનની સાઈઝ વધી ગઈ કે?
હા, બોરની સાઈઝ વધી ગઈ. જ્યારે અમે પહેલા ચાલુ કર્યું હતું ત્યારે 200 ફૂટની રેન્જ હતી અને 10 કલાકે 200 ફૂટનું કામ કરતા.
હા હા
અત્યારે અપડેટ કરતા ગયા એટલે અત્યારે જે ગાડી બનાવી આધુનિક, એમાં કાયમનું 500 ફૂટનું કામ નીકળે અને 600 ફૂટ લાંબો બોર થઈ જાય.
હમ અચ્છા.
અને એ કુવા કાંઠે લાગે એટલે 1 કલાકમાં ચાલુ થઈ જાય ગાડી.
રેગ્યુલરમાં ખેડૂતો કેટલા બધા એવરગ્રીન એટલી વસ્તુ કરાવે એવા કેટલા મોટા ભાગ માની લો કે એટલું તો કરાવે?
ના, અત્યારે એવું છે બધાને ઝડપથી જોઈએ કામ, બધાને સ્પીડલી કામ, એટલે મોસ્ટલી બધા કરાવે.
બરાબર, હા. અને વધુ વધુ કેટલા કરાવે? ઓછામાં ઓછું કેટલું કરાવે?
ઓછામાં ઓછું 300 ફૂટનું કામ હોય અને વધારેમાં વધારે 1500 2000 ફૂટની આજુબાજુ કરાવે.
હા, મારે માની લો કે મારે જુનાગઢ મારે કરાવવું છે વાડીએ, તો કેટલામાં આમ નિમેશભાઈ કેટલામાં આવશે? કેટલું કરાવવું પડે?
ઓછામાં ઓછું તમારું 300 ફૂટનું કામ હોય એટલે આવી જાવ.
બરાબર,
હા, 300 ફૂટનું કામ જોઈએ મારે મિનિમમ.
તમારે જોઈએ તો આવી જાઓ.
હા, તો આવી જાવ.
Okay okay,
એટલે મને એક દિવસનું કામ થયું મારે.
તમારા માટે એક દિવસનું કામ.
હા, એક દિવસનું કામ થયું.
બરાબર છે. પછી આ તમારે ડ્રીલ જેવું છે તો આપણે પાણી માટે માની લો કે જનરેટર ઘણી વખત મશીન મોટરો નથી, તો તમારે આમાં કઈ રીતનું છે?
હા, કોઈને માનો કે પાવર ન હોય, ઉલારો કાઢવો પડે, પાણી આવી ગયું બોરમાં, તો એના માટે આપણે જનરેટર રાખેલું છે અલગથી.
હા હા હમ
એ જનરેટરમાં મોટરના છેડા દઈ દે એટલે જનરેટર ચાલુ કરી દઈને એનો ઉલારો કાઢી દે, આપણે પાણી બહાર કાઢી દે.
હમ અચ્છા, તો એને ખેડૂતને કઈ વ્યવસ્થા ન કરે?
ના, ખેડૂતને કાંઈ વ્યવસ્થા નહીં કરવાની. ખેડૂતને કરવાની બહુ પાણી આવી ગયું, એક મોટરે નથી ઉપડતું, તો બીજી મોટર ઉતારવા માટે એને વ્યવસ્થા કરવાની જનરેટરની નહીં.
હમ હમ બરાબર,
અને પાવર હોય તો કાંઈ ચિંતા નહીં.
નહીં, બરાબર છે. તમે આ માની લો કોઈ ખેડૂતનો કોન્ટેક્ટ કરવો હોય તો નિમેશભાઈ ક્યાં મળે? તમારું કઈ
મારા મોબાઈલ નંબર ઉપર.
તમારો મોબાઈલ નંબર?
હા, મારા ભાઈના બે આપી દઉં તમને.
બરાબર છે.
હા.
તો આ નિમેશભાઈ છે, એમની બે ગાડી ચાલે છે ગુજરાતમાં. આડા જે દાર કહેવાય ને, એમાં આજે મોટી બધી મજૂરી હતી એ જમાનો જતો રહ્યો છે. તમે ફટાકમાં પાણી કાઢી શકશો. એમના માટેનું આ વર્ષો જૂનું આણે મહેનત કરેલી છે અને પછી સંશોધન ઉપર સંશોધન કરીને છેલ્લે અપડેટ વર્ઝન છે. તમને એવું થાય કે આપણે આડો તૈયાર કરવો છે, દાર કરવો છે, તો આવી ટ્રાય કરજો. અને એમના નંબર ડિસ્ક્રિપ્શનમાં બે ભાઈઓને આપ્યા છે. એક વિમલભાઈ કરીને મોટા ભાઈ છે, એ બીજી ગાડી સંભાળે છે. બંને મિત્રો છે, ખેડૂતોને ઉપયોગી થાય એવી વાત છે. તમે તમારા મિત્ર મંડળમાં વાત શેર કરજો, લાઈક કરજો અને જો તમને અમારી પસંદ વાત પડે તો બીજા સુધી બતાવજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.